તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો એન્જલ નામની દીકરી તમે જોઈ શકો છો કે ભાઈ દ્વારકાની અંદર પહોંચી ગઈ. અને અત્યારે તમે જુઓ કે મિત્રો, દ્વારકાના દરિયામાં પણ એ દીકરી નાવા પડી હતી ભાઈ. અને ત્યાર પછી જે મોટી મોટી દુકાનો હોય, દુકાનોની અંદર પણ એ બેનની એન્ટ્રી થઈ હતી. કેમ કે જ્યારથી સોશિયલ મીડિયામાં એન્જલના નામની આઈડી બની ભાઈ, અ, અનિતા કરીને, ત્યારે મિત્રો ખબર પડી કે ખરેખર આ બેનને લોકો દિલથી સપોર્ટ કરે છે. કેમ કે આ બેન કે જે લગાતાર અમદાવાદથી નીકળ્યા હતા, દ્વારકા સુધી જઈ રહ્યા હતા, ત્યારે આ બેન ઘણા બધા એવા લોકો કે જેને મળ્યા છે ભાઈ. એટલું જ નહીં, પરંતુ જે અમદાવાદથી દ્વારકા સુધીની આ બેનની યાત્રા રહી, જે ચાલતા યાત્રા, એ ખૂબ જ મુશ્કેલ યાત્રા કહેવાય. કેમ કે ચાલતા સાહેબ દ્વારકા સુધી જવું કોઈ નાની વસ્તુ ન કહેવાય. કેમ કે લગભગ તમે પચાસથી સાઠ કિલોમીટર ચાલી જાઓ ત્યારે તમને ખબર પડે ભાઈ કે ચાલતા જવું ને બસ કે ટ્રેનમાં જવું કેટલું વધારે સારું લાગે. કેમ કે સાહેબ લોકો ચાલી તો જતા હોય છે, પરંતુ પછી એમને એવું થતું હોય કે ભાઈ હવે મારાથી નહીં ચલાય, ભગવાનને હાથ જોડી દઉં, બસમાં બેસી જાઉં, એવું ઘણા બધા લોકો જોડે થતું હોય. પણ આ બેનને એવું બિલકુલ એમનું જે મન છે એ પણ ડગમગ નથી થયું અને છેલ્લે અંતે સાહેબ એ દ્વારકા સુધી પહોંચી ગયા. કેમ કે તમને ખબર હશે કે આ બેનને ઘણી બધી ઓફરો આવતી હતી, ઘણી બધી એવી ગાડીઓ આવતી હતી, મોટી મોટી ગાડીઓ, ફોર્ચ્યુનર, ગમે તે થાર હોય. એ લોકો એમ કહેતા હતા કે હાલો બેન તમે ગાડીમાં બેસી જાઓ. એમના મમ્મી પપ્પાને કીધું કે અમે તમને લઈ જાઓ, પરંતુ આ બેને એવું કીધું કે ના, હું કોઈની ગાડીમાં નહીં બેસું અને હાલથી છેક દ્વારકા સુધી જઈશ. એટલે મિત્રો ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો ભાઈ એની અંદર ભગવાન આવી ગયા હોય ને એવું લાગે છે. કેમ કે બાકી તો શક્ય જ નથી ભાઈ કે આટલું બધું લોકો ચાલીને જતા હશે. ભાઈ આપણે માનીએ ભાઈ લોકો કચ્છથી બહુ દૂર દૂરથી જતા હશે, પણ સાહેબ એમની ઉંમર હોય, પણ આટલી નાનકડીને નાજુક બાળકી કે જે ચાલીને દ્વારકા સાહેબ જાય એવું કોઈ વિચાર્યું પણ નહોતું ને. આ દ્વારકાના ઇતિહાસમાં પહેલી વાર આવું થયું કે આ દીકરી ચાલીને ગઈ, આટલી નાનકડી દીકરી ભાઈ, છ વર્ષની. આમ તો મોટા લોકો તો જતા હોય છે, પરંતુ આવા છ વર્ષની દીકરી દ્વારકાના ઇતિહાસમાં પહેલી વાર આવ્યું આવું થયું. તમે શું કહેશો દીકરી વિશે કોમેન્ટ કરીને જરૂર બતાવજો. મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.